Porbandar ના ચોપાટી પાસે પાણીના કૃત્રિમ તળાવ બનાવવાના બદલે ખાડો ખોદીને શ્રીજીની પ્રતિમા દાટી દેવાના તંત્રના આયોજન સામે નારાજગી છે. ત્યારે કોંગ્રેસે સમગ્ર મામલે પ્રતિક્રિયા વ્યક્ત કરતા ભ્રષ્ટાચારની આડમાં હિન્દુ ધર્મનું અપમાન ગણાવ્યું છે. Porbandar કોંગ્રેસના પ્રવક્તા ભાર્ગવ જોશીએ કહ્યું કે ગણપતિ વિસર્જન કરવાના બદલે પાલિકાએ ખાડો ખોદીને મૂર્તિ દફનાવવાની તૈયારી કરી છે. તંત્રને Porbandar ની નજીક આવેલું કારખાનાનું પ્રદૂષિત પાણી દરિયામાં જાય તેની સામે વાંધો નથી, પરંતુ ગણેશ પ્રતિમા દરિયામાં પધરાવવાના બદલે ખાડો ખોદીને દાટી દેવાય તે સાંખી નહીં લેવાય. ગણેશ પ્રતિમાના વિસર્જન માટે તૈયાર કરાયેલ કૃત્રિમ તળાવ ખોદકામની માટેની માટી ભૂમાફિયા માટે ખોદવામાં આવી હોવાનો પણ કોંગ્રેસે આરોપ લગાવ્યો છે.
કારખાનાઓનું દૂષિત પાણી ખુલ્લા દરિયામાં જાય તો પાલિકા શાસકોને વાંધો નથી. Porbandar ની નજીક આવેલી કારખાનું એનું પાણી દૂષિત આ દરિયામાં જાય તો વાંધો નથી, પણ માત્ર ને માત્ર ગણપતિ વિસર્જનના પાછળ કરેલા ખાડામાં મૂકવાના. અને તમે જોઈ લેજો આની સાથે ભ્રષ્ટાચાર કેવી રીતે વણાયેલો છે. આ રેતી ખોદીને એક તરફ ઢાળ કરવામાં આવી છે. આ રેતી ક્યાં ભૂમાફિયા માટે ખોદવામાં આવી હશે?